સાહેબ છેતરપિંડી ફરિયાદ દાખલ થઈ છે શું છે વિગત નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેટલાક લેભગુ તત્વોએ સાથે મળી અને કાવતરું રચી જરૂરિયાતમંદો માણસોને ટાર્ગેટ કરી તેઓને બસ સ્ટેન્ડ પાસે આવેલી દુકાનોમાં લઈ જઈ અને દુકાનના કર્મચારી સાથે મેળાપી કરી તેઓને તેઓની મોબાઈલની લોન કરવા કરતા અને જે લોન અંગે તેઓને જાણકારી ન હોય ન ન આપી માત્ર દસ કે વીસ હજાર રૂપિયા આપી અને બાકીના પૈસા પોતે ચાવ કરી દેતા જ્યારે આવા જે ભોગ બનનાર વ્યક્તિઓ છે તેઓએ પોતાની લોન વીસ હજારની પૂરી કર્યા બાદ પણ તેઓને લોન ચાલુ રહેતા અને તેમના ખાતામાંથી હથ્થાઓ કપાતા તેઓને આ બાબતની જાણ થતાં આશરે નવે જેટલા અ ફરિયાદીએ આ બાબતે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનને અરજી આપેલી જે અરજીની તપાસ કરી અને આખું કૌભાંડ આખી હકીકત બહાર આવતા આરોપીઓ વિરુદ્ધ સિત્તરબંધની ફરિયાદ અત્યારના પોસ્ટર દાખલ થયેલ છે શું નામ મારું નામ નરેશભાઈ સકારામ પાટીલ છે હું એસઆરપી આગળ વિસ્કેરમાં રહું છું શું થાય તમે મારી જોડે ફ્રોડ થયું છે સાહેબ હવે મેં હું બિલમાં ત્રણસો પાંત્રીસ રૂપિયા એટલે કામ કરું છું એક બેલમાં કાયમી કારીગર છે ભાવેશભાઈ પટેલ અને કારોબારી મેમ્બર બી છે તો મેં મને પૈસાની થોડીક તકલીફ હતી એટલે મેં એમને વાત કરેલી તો સારું કે ચાલ મેં હું એક જગ્યાએ છે તને પૈસા લોન પૈસા અપાવું એટલે એ ભાઈ જાતે મારી જોડે મારી એક્ટિવા પર આવ્યા અને વાલે ત્યાં આગળ ઊભો રાખ્યો પછી અંદર ગયા પછી ત્યાં અંદર પ્રણવભાઈ અને સમીરભાઈ એમને એલું ભાવેશભાઈએ વાત કરી કે ભાઈ આને લોનની જરૂર છે પછી મને થોડી વાર બેસાડ્યો પછી એક વાળો છે આઈડીએફસી વાળો એમને બોલાવીને કાગળે જોઈને પછી એમને અને સમીરભાઈએ મારા હાથમાં આઈફોન આપી દીધો અને આઈફોન પેલો ફાઇનાન્સવાળે ફોટો પાડી લીધો પછી મને કીધું તમે હવે જાઓ અને પછી બીજા દાડે બાવીસભાઈ મને વીસ હજાર રૂપિયા હાલ્યા લોન કેટલાની પડી તમારી અને લોન છેતાલીસ હજાર પાંચસોની છે અને મોબાઈલ મોબાઈલ નથી હાલ્યો

એ સમીરભાઈ છે ને કે આઈડીએફસી વાળો કંઈક ભાઈ છે ચહેરો તો હું ખ્યાલ નહીં આવતો અને પ્રણવભાઈ સામેલ છે જોડે